જેની જોતા તારા એ ભાઈ આવી ગયા છે અહીંયા. વરસાદ તો આવી ગયો પણ ગારો ગારો કરતો ગયો. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આજના આપણે આવી ગયા છે ખેતરમાં, પણ હજી કોઈ રમવા આવ્યું નથી ગેબી દડે. જે આપણે પહેલાની જૂની રમત હતી ને હોકી, એ હજી કોઈ રમવા નથી આવ્યું. બે આવ્યા છે પ્રાથમિક શાળામાં ભણતા ભવ્યની, એ આમ વેણી કાંઠે રખડે છે. આવું છે લ્યો, આપણે નવરા હોય તો કોઈ ખેતરમાં આવતું નથી, અને હું નવરો ન હોય તો ખેતરમાં બધા હોય. આવું છે મિત્રો, તમારે હારે આવું થતું કોમેન્ટ કરજો મિત્રો. અને હા, વિડીયોને જલ્દીમાં જલ્દી શેર પણ કરજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તેથી આવા જ વીડિયો તમને મળતા રહે. અને હમણાં આપણે રવિને લેવા જવાનો છે, જે સુરતથી આવે છે ને, હમણાં ફોન આવ્યો છે એનો, એટલે હમણાં ફોન આવે એટલે રવિને આપણે પાદર લેવા જવાનો છે ગાડી લઈ. જો આ વરસાદ આવ્યો હતો ને, એ બધું પાણી ભરાઈ ગયું હતું વેનમાં, આખી સલકાની જાય હતી, પાદરમાં બધું પાણી ભરાઈ ગયું હતું. આ હમણાં વરસાદ આવ્યો ને, અત્યારે તો થોડુંક ખાલી થઈ ગઈ છે. અને સામે ગાડી મેં લાઈવ કોમેડી ગેંગમાં લાઈવ કર્યું તો સામે ગાડી ડૂબી ગઈ હતી. એમ જો હોય તો કોમેડી ગેંગ સર્ચ મારજો, એમાં લાઈવ હશે, લાઈવ કરેલું છે. અને એમાં અમારા કોમેડી વીડિયો હશે, તમને મજા આવશે જોવાની. તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો વાલા. મળીને ફોન આવી ગયો છે એટલે આપણે એને જવાનું છે લેવા, એની એની ગાડી લઈને, કારણ કે આપણી પાસે આજે ગાડી છે ન, એટલે મળીને ઘરે ગાડી લેવા આવી ગયા છીએ આપણે. એટલે હવે મળીને લેવા જવાનું છે આપણે. અહીંયા વીજુમાં વાળે છે. હાલો મળીને આપણે લઈ આવી. મળીને લેવા આવ્યા, પણ હજી તો રવિ આવ્યો હોય નથી, એની વાટે કલાક થાય પાદર ઊભા. ક્યારનો ફોનમાં એમ કે સુપર પહોંચ્યો, સુપર તો ચાર કિલોમીટર છે અહીંથી, હજી આવ્યો નથી. આવે એટલે હમણાં કે જેની જોતા તારા એ ભાઈ આવી ગયા છે અહીંયા. ચાર નો વાટે ઉભા રહ્યા હતા અહીંયા, કલાક થી ઉભા, અત્યારે આવ્યો. બોલો કે સુપર બીજો સુપર બોલો. સુરત જાતા ભાઈ અગ્નિવીર નું પેપર દેવા, પૂછી લઈ કેવું છે.
એ તો બે રહું.
મળી આવી ગયો ઘીરે લઈને વહી આવ્યા છે. બે જણા જ લેવા ગયા હતા અમે.
કોટ નહીં છે ને લૂંટ લે.
મળી કેવું ગયું પેપર? પેપર કેવું ગયું?
ઠીક ઠીક ગયું હવે.
જોઈ છે અગ્નિવીર ના પેપરમાં ભાઈ પરીક્ષા દીધી છે અને આવી ગયો છે સુરત થી.
એ લૂંટ લઈ.
હવે આપણે બનાવવાના છે નકરાજ વીડિયો.
હા, એમાં એ છે.
વીડિયો ઈ જોવો હોય તો કોમેડી ગેંગ ને પાછી સબસ્ક્રાઇબ કરી નાખજો. ટાઈમ થઈ ગયો છે, અમારા કોમેડી કિંગ એવા હજરાભાઈ આવી ગયા છે.
અમને ન લેતો ભાઈ. તમારે નિશાળ આવવું હોય તો હાલો.
જો નિશાળ આવવું હોય તો હાલો, અમે તો ભણી લીધું, હવે ખેતરમાં જવાનું છે ઘડી ઘડી.
ફોન નહીં.
ખેતરમાં આવી ગયા છે અત્યારે, બધા રમવા આવ્યા. હવે શું રમે બધા? જો
હાલો તમે હવે આવો ને પણ.
હોકી બોલ રમે છે, જૂની રમત બહુ રમ્યા હો અમે. પણ અહીંયા બાપની બધા બેઠા છે.
અમારા પાંચ ને સવારમાં બધા અહીંયા જ હોય, ખાલી એક નિશાળ જાય એક રવિવારે તો આખો જ અહીંયા હોય. બધા વહી ગયા ભણવા, તો અમે ઘરે જઈ ખાવા. હજી સાડા અગિયાર થયા છે, ઘરે જઈને ઘડીક ફોન ઘુમાડશું. શું કેવું મળ્યું?
હા, વાહ, તડકો ને ચોમાસું શિયાળો કઈ દઈશ જ નહીં પૂછતું.
હા, વરસાદ ગરમી એવી થાય પણ વરસાદ નથી આવતો. જો વાદળા વાદળા થઈ ગયા છે. હવે વરસાદ આવી જાય બપોર પછી તો મજા આવી જાય. ના ના
મારે નહીં જવું ને, હું તો કામે આવી જવાનું.
તું જવા દેજે ને. હજી તો આપણે એક લોંગ ટ્રીપે જવાનું છે. કારુની ગરમી થતી હતી, લો જાગ્યા એટલે વરસાદ આવી ગયો. હા, ગરમી થતી બંધ થઈ ગઈ, મજા આવી ગઈ. જો આ બધો વરસાદ વરે જાગ્યો એટલે વરસાદ આવી ગયો, મેળ આવી ગયો. ગરમી બહુ થતી છે. આવું છે. તમારા ગામમાં વરસાદ હોય તો કોમેન્ટ કરો. વરસાદ તો આવી ગયો પણ ગારો ગારો કરતો ગયો. આપણે ખેતરમાં જોવા આવ્યા છે, વેણમાં કેટલું પાણી ભરાણું, જોઈ કેટલું પાણી ભરાણું. પાણી તો કાંઈ નથી ભરાણું એલા. તો આ બોસરમાં મંદિર છે. પાંચ વાગે બધા અહીંયા જ હોય. અહીંયા જો ભાઈ બંને સાયકલ ની ચેન ખડી ગઈ છે. અંશો અંશો હું છું, અંશો હું છું. ચેન ખડી ગઈ? હે અંશુડા, ચેન ખડી ગઈ? જો એની સાયકલ ની ચેન ખડી ગઈ છે. જો આ ટીકડું નાખ્યું છે, કાઢે છે ભાઈ. આવું છે. તો વિડીયો ગમે તો વિડીયોને બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.